કેમ નથી ઉપાડતા? તમે ફોન ઉપાડીને વાત તો કરો.
વા ના ના, પણ તમે મારી નાખવા વાળા અરે હું અમારે વાત કરવી?
એમ નહીં, તમારે વાત તો કરવી જોઈએ ને. તમે મારા બનેવી સાહેબને ઘરે લેવા મોકલવાનું કહો છો કે હમણાં ઉઠાવી એવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવડે મોકલો ને ભાઈ, હું આવી જાઉં છું આજને કાલ રાતે હું પહોંચી જવાનો છું.
પણ એમ નહીં, ગાળું દે તોય નહીં તો તમારે તમારા બને
ના ના, તમે એમ નહીં, પણ તમને જો રાજભા મારી વાત સાંભળો, તમને કોઈએ ગાળ દીધી હોય તો તમારે એક બે જણાને વડીલોને કોકને કહેવાય કે ભાઈ આ માણસ કોણ છે, મને ગાળ દે છે.
કીધું તું. મારી વાત સાંભળો, મારા ભાઈઓને
મારામાં કાલ હાર્દિકનો ફોન આવ્યો, હાર્દિક મારો ભત્રીજો છે. મેં એને કીધું ભાઈ દાન છે ને એનું હમણાં કહી દઉં છું, મેં એને કહી દીધું તું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પછી એમાં બે ત્રણ રબારીના ફોન આવ્યા.
પેલા તમારે જ બોલવાનું મારે બોલવાનું?
હા બોલો, તમે બોલો.
મેં મારા ભાઈઓને પેલા કીધું સાંભળજો, પણ એને શું કીધું કે વીસ ગાડીઓ લઈને બેઠો, તો આપણે વીસ નો હોય ગાડીઓ.
હા એમ નહીં તો તમારા ભાઈએ માવદાનને સોનલ બીજમાં માર્યો એટલે એમ સમજે છે કે અમે આને સોળો કરશું એમ, એવું મગજમાં છે?
ગાળું દે એનો કરી, જે ગાળું દે એને મારી.
એમ નહીં, એમ આટલા બધા તમે માથા ભારે થઈ ગયા છો ગાળું દે મારે એમ?
હા, માથા ભારે તો તમે છો, ગાળું દઈને માથે ધમકીઓ દ્યો.
હે એમ નહીં, તમે એમ માથા ભારે થઈ ગયા છો કે તમે ગમે એને ગાળું દે મારી લો એમ?
હા, ગાળું દે તમે નો મારો, તમને દીધી હોય.
પણ તો આપણે આપણે બે દી પછી ક્યાં ભેગું થવું છે? કયો ને આપણે ભેગા થઈ જવી.
એક મિનિટ ચાલુ રાખો.
હા ચાલુ છે.
હલો હલો ભાઈ, વિષ્ણુભાઈ માલધારી બોલું.
હા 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 હા,
અને રાજભા મારા બનેવી છે, એ તારો બનેવી છે ને આ મારા બનેવી છે ભાઈ.
વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ રબારી અમદાવાદ વાળા ને?
હા રબારી બોલું. હા બોલો બોલો ભાઈ.
હા બોલો, રામભાઈ ગઢવી બોલું. આપણે ચાર દી પહેલા કબજામાં હતા, યાદ છે ને?
અરે રામભાઈ હો કે તમે રામ રામચંદ્ર ભગવાન હો, મારી વાત સાંભળો, રિસ્પેક્ટ થી વાત કરો.
હા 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 બોલો બોલો બોલો.
આ માણસ છે ને તમારા સમાજનું ઘરેણું છે અને તમે જ્યાં ત્યાં ના બોલશો.
હા સો ટકા.
અને મારું લોકેશન તમને આપું, તમે જ્યાં હરિયાણા હો, પંજાબ હો કે રાજસ્થાન, પેલા મહેસાણા વિષ્ણુ માલધારી મળીને પછી ત્યાં ગીરમાં જાજો, બરાબર?
ભાઈ મારી વાત, ભાઈ ભાઈ મારી વાત સાંભળો. આપણે કોઈને મળવાનું હોય ને, સમાજની વાત હોય ને, એમાં બીજાને વચ્ચે ન પડવાનું હોય.
મારી મારી વાત સાંભળો, રાજભાના ઘેરથી મારા બેન બનાવેલા છે. તમારે કરવાનું, તમારું લોકેશન નાખો, હરિયાણા, પંજાબ, ચંદીગઢ હોય, જ્યાં હોય ત્યાં હું આવી જાઉં.
હા તમારું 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 ભાઈ તમે કઈ જગ્યાએ, તમે કઈ જગ્યાએ છો એ કહો ને મને.
હું મહેસાણા છું, વાળીનાથના પ્રસંગમાં છું.
હું હું મહેસાણા જ આવું તમારી પાસે પહેલા, મારે તો રસ્તામાં જ આવશે.
હા તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બે ધડક.
મારે પછી અમદાવાદ જવાનું છે, પહેલા મહેસાણા આવશે ભાઈ.
હવે તમે ચારણના દીકરા હો ને, ચારણનું લોહી હો ને, તો મહેસાણા આવી જજો.
હા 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 કાંઈ વાંધો.
હો, ચારણનું લોહી હોય ને તો તમે મહેસાણા આવી જાઓ.
એટલે મારે કઈ જગ્યાએ મહેસાણા આવવાનું ભાઈ?
હા મહેસાણા આવીને મને ફોન કરો.
મહેસાણા કઈ જગ્યાએ આવવાનું
મહેસાણા તમે વાળીનાથ હું છું, રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો. વિસનગર કહો તો મહેસાણા આપણે મળી લઈએ. અને ચારણનું લોહી હોય ને તો હવે તમે મહેસાણા આવજો, બરાબર?
ભાઈ? આવી જ બધા વાતો કરે છે ભાઈ, આવી જ વાતો કરે છે, કોઈ લોડો ઊભું નથી રહેતું.
કારણ કે જો મારી વાત સાંભળો રામભાઈ, એ રામભાઈ રિસ્પેક્ટ થી વાત. હા
રિસ્પેક્ટ ઘણી રાખી, બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થતું. અને હું તો મારો તો રૂટ છે એટલે મહેસાણા મારે આવવાનું જ છે.
હા તો પધારો પધારો, હો આપણે મળીએ.
હા હું મહેસાણા આવું ને આપણે રૂબરૂ જ મળવી, કારણ કે મારા બનાવીને એમ કે ઉપાડી લેશે એટલે એ ભોસડીનો એવો કોઈ પેદા નથી થયો.
ઓકે ઓકે, રૂબરૂ મળીએ. મારી આ મારો બનેવી છે ભાઈ, આ મારો બનેવી છે.
સાંભળો, હા તો તો તમારા બનાવીને એમ કહો કે જેને એને ધમકી ન દે.
અમારા બનેવી છે ભાઈ. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ઓ ભાઈ, ગઢવી સમાજના એકલા બને,
ભાઈ
તારે જે થાય એમની તો વાત છે રાજભા.
એ ગઢવી સમાજના, મારી વાત સાંભળો, ચારણ સમાજના એકલા નહીં, એ રબારી સમાજના બનેવી છે ભાઈ.
ભાઈ વાત તમારી હાચી, તમે રબારી સમાજમાં એને લઈ જાઓ, અમારે નથી જોતા ગઢવી સમાજમાં આવવાને.
ભાઈ અરે ગઢવી સમાજમાં તમારે તમારા ઘરેણાની જ કદર નહીં તમને લોકોને ભાઈ.
સાંભળો, ઘરેણાની ને આપણ અમારું ઘરેણું એ નથી ભાઈ, તમે સમજતા નથી.
હા, તમને જ ખબર નહીં, કદર નહીં.
આ આયર એક બે પૈસાનો લંડ જેવો બોલી ગયો ને, ભાઈ ઈ ગીગો બોલી ગયો ને એ તો હું આસામ બેઠો હતો, બાકી એની માનો ભોસડો ઘરમાં જ ખાઈને મારી નાખું હું, સમજાણું?
એ તો અહીંયા ઉત્તર ગુજરાતમાં કદર છે. બરાબર. અરે ગીગાને જો આટલું બધું તમારામાં તાકાત હોય ને તો ગીગાને પાડી દેવો પડે ભાઈ.
પણ એ તમને અમારા તમને આઠ દીમાં સમાચાર મળી જાય.
હલો ભાઈ, મારી વાત સાંભળો. તમારામાં જો આટલી આટલું તમે બોલો છો કે આ ઘરેણું સમાજના ઘરેણાને તમે તો તમે અસલ ચારણ હોય તો ગીગાને પાડી દેવાય ભાઈ.
તમે ભાઈ ભાઈ તમે ખાલી બીજું તમને વધારે નથી કહેતો વિષ્ણુભાઈ રબારી, વિષ્ણુભાઈ રબારી તમને હું બીજું કાંઈ નથી કહેતો, મને ખોટા વિડીયા બનાવતા નથી આવડતું ભાઈ, હું ખોટા સીન સપાટા નથી કરતો, હું સીધો ગોદા મારવા જવા વાળો માણસ હોઉં.
હા હા બરાબર. હમ હા
કાંઈ ચોપન ગુના મારી ઉપર આમ નામ નથી થયા ભાઈ.
અરે ચોપન હોય કે પંચાવન હોય એનાથી કોઈ લેવા દેવા ભાઈ અમારા જોડે નહીં.
તમે મને બીજું કાંઈ નહીં, તમે મને છે ને મારે વિષય એટલો, મારી વાત એ ભાઈ આપણે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બંને વિષય ને, તો એને કહેજો એને કે તું તમ તાર હાંચવીને રાખો, બરોબર?
તમે ચોપન અમને ના ગણાવો. હા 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 પણ તમે આવો ને, તમે આવો ક્યારે આવો છો?
અને તમ તાર પચાસ ગાડી સો ગાડી તમ તાર લઈને આવી જ જાઓ, નકર અમે તો આવવાના જ છીએ.
અરે તમે આવો, તમે હાલ તો કીધું કે મહેસાણા આવું છું એમ.
તો હું આવું જ છું ને ભાઈ, હું તો અત્યારે શું લખનઉ પહોંચ્યો છું, હું લખનઉથી નીકળું જ છું, આવું છું.
હા તો આવો. હા
કઈ
હવે તમે.
મારું લાઈવ લોકેશન નાખું?
કઈ મારી વાત સાંભળો, લખનઉ થી ફ્લાઇટ લઈને આવો, ફ્લાઇટમાં આવો ત્યારે મહેસાણા આવજો.
ના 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 ના, આ અરે ભાઈ અરે ભાઈ ભાઈ હું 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 સિંગલ જ રખડવા વાળો છું, મારી પાસે કોઈ પિસ્ટલ રાખતો નથી, કોઈ નથી રાખતો હું, અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ, બરોબર?
અને સિંગલ માણસ છું, મારા જોડે કોઈ માણસ નહીં હોય. તમે તાર લોડે કરીને તમારી પિસ્તોલ તમારા ચોપન ગુના પંચાવન કરી નાખવાનો, આવી જવાનું રામભાઈ, આવી જવાનું, બરાબર? ઓકે ઓકે, મળીએ આપણે.
હા, આપણે તમારા બંને સાહેબને કહેજો ને ધ્યાન રાખીને રે હો, એ જેને ઉપાડવાનું કીધું છે ને એ નહીં ઉપડે, પણ આ ઉપડી જાય હો ભાઈ.
ઓકે ઓકે હા, તો અને તમે તમે આવી જવાનું, મહેસાણા આવી જવાનું, બરાબર?
હા, અને બંને સાહેબ ઉપડે ને તેથી તમે હાળાઓ જેટલા હોય ને ભાઈ, હાળા જેટલા હોય ને એટલા બધા તેથી હાળા આવજો ને.
તમારે એટલે બધા ગીરમાં જવાની જરૂર નહીં.
બંને સાહેબ ઉપડી જાય ને.
જો હજુ રિસ્પેક્ટ વાત કરું છું, તમે નહીં સાંભળી શકો.
હા હા મારો ભાઈ, હા મારી વાત સાંભળ ભાઈ વિષ્ણુભાઈ, ભાઈ વિષ્ણુભાઈ, હું રિસ્પેક્ટથી જ વાત કરું છું.
રામભાઈ, રામભાઈ, હવે પછી તમે નહીં સાંભળી શકો, મારી વાત સાંભળો.
બંને સાહેબને હાંચવી લેજો, નકર બંને સાહેબ ઉપડી જવાના છે.
હા,
અને બંને સાહેબ બે દિવસ પછી ઉપડે ને એટલે હાળા જેટલા હોવ ને, હાળા હોય એટલા બધા એને આવી જાજો લેવા એને હો.
કઈ કઈ વાંધો નહીં, હાથ અડાડજો, હાથ અડાડજો, હાથ અડાડજો. ઓકે ઓકે, હાથ અડાડી જોજો. તમારે તમારે અહીંયા જીવવું હોય ને તો હાથ અડાડી જોજો તમે.
ઓકે મારો ભાઈ, ઓકે ભાઈ. એવો તો મને કોઈ પેદા નથી થયો મારવા વાળો મારો ભાઈ, કોઈ પેદા નથી થયો હજી મને મારવા વાળો ભાઈ.
મારી વાત સાંભળ ભાઈ, એ ભાઈ, ભાઈ મારી વાત સાંભળ. હમણાં હમણાં હું
હા હા, એ રૂબરૂ રૂબરૂ હામાં આવશે ત્યારે વાત સાંભળીશ ભાઈ, ફોનમાં તો.
તો સામે આવીને વાત કરીએ. ચાલે.